કોમર્સ પાસ કરો છો કે આર્ટ્સ પાસ કરો છો, એ વિદ્યાર્થી ગુજરાત યુનિવર્સિટીમાં કે અન્ય કોઈ યુનિવર્સિટીમાં પ્રવેશ લે છે તો અત્યાર સુધી એવું હતું કે સાયન્સનો વિદ્યાર્થી જ્યારે બીએસસીમાં જાય તો ગણિત, કેમેસ્ટ્રી, ફિઝિક્સ આ વિષયો ભણવા મળતા હતા. હવે જે શિક્ષણ પદ્ધતિ દાખલ કરી છે બે હજાર વીસથી, આ શિક્ષણ પદ્ધતિમાં ખાસ ધોરણ બારના વિદ્યાર્થીઓ ધ્યાન રાખે, એ વિદ્યાર્થીઓને સંગીત શીખવું હશે તો પણ મળશે, ડ્રામા શીખવા હશે તો પણ મળશે, જર્નાલિઝમ કરવું હશે તો પણ મળશે, ફોટોગ્રાફી કરવી હશે તો પણ મળશે, ભારતના ઇતિહાસ વિશે નોલેજ લેવું હશે તો પણ મળશે, સંસ્કૃત ભણવું હશે તો પણ મળશે. અસંખ્ય વિષયો ધોરણ બારના વિદ્યાર્થીને ભણવા હશે તો મળે છે. એ રીતે કોમર્સના વિદ્યાર્થીને સાયન્સના વિષયો ભણવા હશે તો એ વિષયોનો પણ અવકાશ મળી રહ્યો છે. એટલે આવનારા દિવસોમાં આ જે વિદ્યાર્થીઓ ધોરણ બારના જે પાસ કરીને કોલેજમાં ઉચ્ચ અભ્યાસ સાથે જવાના છે એમના માટે એક સારા દિવસો પણ કહી શકાય. ધોરણ દસના વિદ્યાર્થીઓ જયારે અગિયારમા ધોરણમાં પ્રવેશ મેળવવાના છે ત્યારે એમના માટે પણ નવી શિક્ષણ નીતિ અસંખ્ય વિષયો, અસંખ્ય અવકાશોને લઈને આવી રહી છે. તમે મનમાં આવે તમારી ઈચ્છા મુજબનું તમે અભ્યાસ કરી શકશો. મિત્રો, આ શિક્ષણ પદ્ધતિ તમારા માટે સુનહેરી અવસર કહેવાય. અમે જયારે ભણતા હતા ત્યારે ચોક્કસ દીવાદાળમાં અભ્યાસ કરતા હતા. અત્યારે જે નવી શિક્ષણ પદ્ધતિ આવી છે એમાં તમે વસ્તુ માર્ક કરી લેજો કે અત્યારે સર્ટિફિકેટની જરૂર નથી, અત્યારે તમારે સ્કિલની જરૂર છે. કોઈ વિદ્યાર્થીને નેવું ટકા આવ્યા અને કોઈ વિદ્યાર્થીને સાઠ ટકા આવ્યા તો સાઠ ટકા વાળા વિદ્યાર્થીને ગભરાવાની જરૂર નથી કે નેવું ટકા વાળા વિદ્યાર્થીને ખુશ થવાની જરૂર નથી, કારણ કે ભણતરની સાથે સાથે તમારી સ્કિલ હોવી ખૂબ જ જરૂરી છે. જો સ્કિલ તમારામાં નહીં હોય, તમારામાં મોરલ નહીં હોય તો કદાચ આવનારા દિવસો જે કોમ્પિટિશનનો જમાનો છે ત્યાં આગળ ઊભું રહેવું પણ મુશ્કેલ પડશે. એટલે આ જે નવી શિક્ષણ પદ્ધતિ છે તમને ચોક્કસ એક નવી દિશા આપનારી છે અને એટલા માટે તમારે ગભરાવાની જરૂર નથી. પરીક્ષામાં જે વિદ્યાર્થીઓ પરીક્ષાર્થીઓ છે એને માર્ક્સ ઓછા આવે કે વધારે આવે એમાં કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. વિદ્યાર્થીની કેપેસિટી પ્રમાણે. હવે તમને એક વાત કહી દઉં કે ભગવાને જયારે તમને પૃથ્વી પર મોકલ્યા છે ત્યારે દરેકની કેપેસિટી સરખી જ હોય છે. માત્ર એને એનો એમાંથી શક્તિઓ પ્રાપ્ત કરવાની જે ક્ષમતા છે દરેકમાં એક સરખી હોતી નથી. પરીક્ષાની જ્યારે ઘડીઓ ગણાઈ રહી છે, છેલ્લા અગિયાર દિવસ જ બાકી છે, ત્યારે હું તમને એક ચોક્કસ ટીપ આપવા માંગુ છું. તમારે કઈ રીતે તૈયારી કરવી? મિત્રો, આખું વર્ષ જ્યારે તૈયારી કરી હોય અને હું એમ કહું કે તમે ના હવે આવું કરો તો એ કદાચ ખોટું પડે.
તમારા જે શિક્ષકોએ તમને જે જ્ઞાન આપ્યું છે એ જ્ઞાનની સાથે સાથે તમને કઈ રીતે પરીક્ષા લક્ષી તૈયારી કરવી એનું પણ માર્ગદર્શન આપ્યું જશે, કારણ કે આ સ્કૂલનો જે માહોલ છે એના જોઈને હું ચોક્કસ કહી શકું છું ત્યાં કોઈ મોટી વસ્તુ શીખવાની જરૂર પડતી નથી. પરંતુ હું આજે એટલું કહીશ કે તમે જે આખા વર્ષ દરમિયાન વાંચ્યું છે તે એને એકવાર મનન કરી લેજો. વાંચન અને મનનમાં ખૂબ જ ફેર છે. આ મારા જે શબ્દો છે મારા અનુભવને આધારે કહું છું. તમે દિવસના પાંચ કલાક વાંચો, બીજા દિવસે પાંચ કલાક બીજા વિષયના વાંચો, આ વાંચવા જ કરવાથી તમને યાદ રહેશે નહીં એવું મારા અનુભવને આધારે કહું છું. તો તમારે શું કરવાનું? તો જયારે છેલ્લા દસ દિવસ વધ્યા છે તમારી પરીક્ષાના, ત્યારે તમારી કેપેસિટી પ્રમાણે તમારે ચોક્કસ ટાઈમ ટેબલ બનાવવાનું રહેશે. જે વિદ્યાર્થીઓ નેવું ટકા લાવવા માટે સક્ષમ છે એને એ પ્રમાણે ટાઈમ ટેબલ બનાવવાનું, સિત્તેર ટકા, પચાસ ટકા જેને પાસ થવું છે, આ કેપેસિટી પ્રમાણે તમારે તૈયારી કરવાની હોય. આપણે એવું નથી કે સામેનો વિદ્યાર્થી નેવું ટકા લાવે તો આપણે પણ લાવી જ દઈએ. આપણે આખું વર્ષ તૈયારી ના કરી હોય તો અગિયાર દિવસમાં તૈયારી થવાની પણ નથી. તો જે કંઈ કર્યું છે એને સફળ બનાવવા માટે આ તમારા દિવસો છે. ત્યારે એ ચોક્કસ તમને જે વિષય ફાવતા નથી, વિષય ફાવતા નથી, એ રીતે કયા પ્રશ્ન ફાવતા નથી, એ કયા પ્રશ્ન ફાવતા નથી, એમાં કયા વધારે અઘરા છે, કયા મધ્યમ પ્રકારના છે, એનું પણ લિસ્ટ બનાવો. આ પ્રશ્ન પર વધારે ફોકસ કરો અને જે તમને ફાવે છે એના દિવસોના આધારે એક દિવસ કે બે દિવસમાં રિવિઝન કરી શકો છો કે નહીં. આ એક રિવિઝન અત્યારે રિવિઝન કરવાનું છે, એનો અર્થ એવો નથી કે એક એક લીટી વાંચવાની છે. આખું વર્ષ જ્યારે તમે તૈયારી કરી હશે ત્યારે તમારા માટે એક પત્તું વાંચવું એક મિનિટ બરોબર થાય. આ જે તમે વાંચો છો એને તમે મનન કરો. મનન કઈ રીતે કરવું ખાસ આ ચીજ તમારી આખી જિંદગી પર યાદ આવશે, યાદ રાખવાની છે. તમે જે વાંચો છો એને મનમાં વાગોળો, વિઝ્યુલાઇઝ કરો. તમે જે પાનું વાંચ્યું છે તમારી નજર સમક્ષ લાવો. તમે જયારે હિન્દી પિક્ચર જુઓ છો ત્યારે હિન્દી પિક્ચરમાં કયા હીરોએ કયા કપડાં પહેરે છે, કઈ હિરોઈને કયો ડ્રેસ પહેર્યો છે, ક્યાં આગળ એને ફૂલ દોર્યું છે, ક્યાં આગળ ફૂલ નથી દોર્યું, જેવું માર્ક કરો છો એવું તમે ભણવાના જે તમે વિષય છે તમારો, એ વિષયમાં કયા પોઈન્ટે કયા પેરેગ્રાફમાં કયો શબ્દ લખ્યો છે એનું એક કલ્પના ચિત્ર તમારા મગજમાં ફિટ કરી દો. મિત્રો, તમને આજ ખાસ કહીશ કે તમે જે વાંચો છો, જ્યારે તમે વાંચી રહ્યા છો ત્યારે તમારા કોન્શિયસ માઇન્ડનો ઉપયોગ કરો છો, પરંતુ જ્યારે તમે મનન કરો છો ત્યારે તમારા સબકોન્શિયસ માઇન્ડનો ઉપયોગ કરો છો. તમારો સબકોન્શિયસ માઇન્ડ, એને ખાસ જ કહી દઉં કે આ સબકોન્શિયસ માઇન્ડ તમારું જે છે એ જિંદગીભર તમને યાદ રખાવશે. તમે આજની ઘટના તમે જોઈ, હવે તમે એને વિચારશો, બે મિનિટ માટે વિચાર કરશો તો તમે જિંદગીભર એ ઘટના, આજની ઘટના ધારો કે વાત કરું તો આજની ઘટનાને તમે વિચારજો ઘરે જઈને, આખી જિંદગીભર યાદ રહેશે. પરંતુ તમે આજે ઘરેથી અહીંયા આવ્યા, તમારા કોન્શિયસ માઇન્ડે તમને કેટલા સ્કૂટરો બતાવ્યા, તમને કેટલા માણસો બતાવ્યા, પરંતુ તમે વિચારો નથી માટે કોઈ વસ્તુ યાદ નહીં આવે અત્યારે. પરંતુ ઘડીકવાર તમે એને મનન કરશો કે આજે મેં શું શું જોયું, તે વસ્તુ તમને આખી જિંદગી ભર યાદ રહેશે. મિત્રો, મારે આજે એટલું કહેવું છે કે તમે જે વાંચન અને મનન બંને કરશો તો ચોક્કસ તમે સારું પરિણામ લાવશો અને આ પરિણામ તમને મળવાનું છે, કારણ કે તમે યુનિક છો. અહીંયા જે વિદ્યાર્થીઓ જે પ્રતિભાવ આપ્યા એના પર હું ચોક્કસ કહી શકું કે તમારી તુલના હું તુલના અન્ય વિદ્યાર્થીઓ જે અન્ય સ્કૂલો છે એના વિદ્યાર્થીઓ સાથે કરી શકતો નથી, કારણ કે તમારામાં ટેલેન્ટ ભરી છે, દેખાય જ છે, ડિસિપ્લિન તમારામાં દેખાય છે અને જેનામાં ડિસિપ્લિન છે એ વિદ્યાર્થી ચોક્કસ પ્રગતિ કરતા હોય છે. અને આ સ્કૂલનું પરિણામ સો ટકા આવે એવું મને લાગી રહ્યું છે અને આવશે એવી મને આશા છે. આજના દિવસે મને જે અહીંયા હવે હું છેલ્લે જતા જતા એક વાત કહી લઉં, ખૂબ જ અગત્યની છે. જીવનની અંદર તણાવ તો ક્યારે આવે જ નહીં જ્યારે તમે પોતાને સર્વશ્રેષ્ઠ માનો, મનથી માનો કે હું કંઈક છું, બધાથી અલગ છું, મારે કોઈના હિસાબે જવું નથી, મારે મારી ભૂલ મારે જાતે જ કરવાનો છે, એમાં કોઈ મદદ કરવા નથી. મદદ કરશે તો માત્ર ગુરુજનો અને તમારા મમ્મી પપ્પા, એના સિવાય તમને કોઈ મદદ કરવાની નથી. જીવનમાં ક્યારે પણ જરૂર પડે, ક્યારે પણ સલાહની જરૂર પડે તો તમારા ગુરુજનો પાસે આવજો. તમારી વિદાય થઈ નથી, તમારી વિદાય થઈ નથી, તમે પ્રગતિના પંથે જઈ રહ્યા છો. આ સ્કૂલ તમારા માટે કાયમ છે. તમે ગમે ત્યારે આવશો, તમારા ગુરુજનો તમને ચોક્કસ આવકારશે. આજે આજના દિવસે હું તમને એક બે વધારે વાત કરવા માંગુ છું. આમ તો ટાઈમ થઈ ગયો છે, સ્વાભાવિક છે, જમવાનો પણ ટાઈમ થઈ ગયો છે કદાચ, પણ જતા જતા એક વાત કહી દઉં. પરીક્ષા તમે જયારે આપી રહ્યા છો ત્યારે તમારું આરોગ્ય સારું હોવું ખૂબ જ જરૂરી છે.